મહારાજ ફિલ્મનો પોરબંદરમાં પણ વૈષ્ણવો અને આગેવાનોએ વિરોધ કરી આ અંગે એસપી તથા કલેકટરને આવેદન પાઠવી ફિલ્મ રિલીઝ થતી અટકાવવા અને ફિલ્મ સાથે સંકળાયેલા સામે પગલાં લેવા માંગ કરી છે. પોરબંદરના પરિમલભાઈ ઠકરારના નેતૃત્વમાં વૈષ્ણવોએ એસપી અને કલેકટરને પાઠવેલા આવેદનમાં જણાવ્યું છે કે સૌરભ શાહ દ્વારા લખાયેલ નવલકથા મહારાજ, જેના પ્રકાશક R R Sheth and Company Private Limited, Yashraj Films, Netflix India અને આ નવલકથા પર આધારિત ફિલ્મ મહારાજ બનાવનાર દિગ્દર્શકો, અભિનેતાઓ, અભિનેત્રીઓ અને અન્ય કલાકારો દ્વારા હિન્દુ સનાતન સંપ્રદાયના અનુયાયીઓ સાથે પુષ્ટિમાર્ગ સંપ્રદાયના વૈષ્ણવ ભક્તોની ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડવાના ઉદ્દેશ સાથે મહારાજા નામની ફિલ્મ બનાવવામાં આવી છે. અઢારસો બાસઠના એક કેસમાં લાખો હિન્દુઓના ઉપાસક ભગવાનને વ્યભિચારી તરીકે વર્ણવવામાં આવ્યા હતા. રાસલીલા અને ગોપીઓની વિશિષ્ટ લાગણીઓનું ગેરવ્યાજબી નિરૂપણ કરવામાં આવ્યું હતું. તેના આધારે એક નવલકથા લખવામાં આવી હતી, જેની પૃષ્ઠભૂમિની આગળ ભગવાન શ્રી કૃષ્ણની છબીની સામે ધાર્મિક ગુરુઓ બીભત્સ વર્તન કરતા હોય તેવું દર્શાવવામાં આવ્યું છે. ભારતના ઇતિહાસમાં આ પહેલી જ ફિલ્મ છે કે જેને ટ્રેલર વગર ગુપ્ત રીતે રિલીઝ કરવામાં આવશે. આ ફિલ્મ સિનેમા હોલને બદલે નેટફ્લિક્સ નામના ઓટીટી પર રિલીઝ કરવામાં આવી રહી છે, તેથી સમગ્ર વિશ્વમાં હિન્દુઓની છબીને કલંકિત કરી શકાય. આ ફિલ્મ ધાર્મિક સંતો અને ધાર્મિક સંસ્થાઓ વિશે અફવાઓ ફેલાવીને સમાજમાં વેરઝેર ઉત્પન્ન કરી શકે છે. જો આ ફિલ્મ રિલીઝ થશે કે કરવા દેવામાં આવશે તો સમગ્ર હિન્દુ સમાજમાં ઉશ્કેરાટ અને વૈમનસ્ય ફેલાશે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડી શકે તેવી પણ શક્યતાઓ છે. જેથી આ ફિલ્મને તાત્કાલિક અટકાવવામાં આવે અને જવાબદાર શખ્સો સામે ધારાસર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
આ ભારતની અંદર મહારાજા પિક્ચર રિલીઝ થઈ રહ્યું છે અને આ સનાતન ધર્મની વિરુદ્ધ છે. અને જ્યારે જ્યારે આવા કોઈ પ્રોડ્યુસરો કે આવા કોઈ ડાયરેક્ટરો કે આવા કોઈ લેખકો જ્યારે કોઈ પણ ધર્મ ઉપર કોઈ પણ પ્રકારની ટિપ્પણી હોય અથવા તો કોઈ ધર્મ એનાથી હાનિ થતો હોય, એક આવડો મોટો સમાજ કે જે ભારતની અંદર હિન્દુ ધર્મ છે, સનાતન ધર્મ છે, એનો વિરોધી હોય તો આવા પિક્ચરોને કે આવા કોઈ ડાયરેક્ટરોને પ્રોત્સાહન ન આપવું જોઈએ. અને અમારી માગણી છે કે એના વિરુદ્ધ ફરિયાદ લઈ લે અને આવા કોઈ પિક્ચરને રિલીઝ ન થવા દેવું જોઈએ, જેનાથી કરીને આ સનાતન ધર્મ અને આ વૈષ્ણવ સંપ્રદાયનું પણ આમાં ઉલ્લેખ છે, તો આ બધાને કોઈ દિલથી લાગણી દુભાય એવું શું કામ કરવું જોઈએ? તો આને જલ્દીમાં જલ્દી રોકી અને ભારત સરકારે આનો નિર્ણય લેવો જોઈએ.